દર્શક મિત્રો, આજે સવારથી જ ધોધમાર વરસાદ પડ્યો હતો, જેના દ્રશ્યો પણ આપણે સૌ કોઈએ નિહાળ્યા. શહેરના ઘણા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. સ્ક્રીન પર અત્યારે જે દ્રશ્ય તમે જોઈ રહ્યા છો, જેમાં એક ટેમ્પો ખાડામાં ફસાયો અને ટ્રેક્ટરની મદદથી એને મહા મહેનતે બહાર કઢાયો. આ દ્રશ્ય છે વલસાડના નનકવાડા અને ભાગડાવાડા ગામની બોર્ડર નજીક આવેલ દેવ એવન્યુ એપાર્ટમેન્ટના. દેવ એવન્યુ એપાર્ટમેન્ટ પાસેથી જ્યારે આ ટેમ્પો પસાર થઈ રહ્યો હતો, પરંતુ રસ્તા પર પાણી ભરાયેલા હોવાથી ટેમ્પો ચાલકને રસ્તો ન દેખાતા આ ટેમ્પો ખાડામાં ફસાઈ ગયો હતો. અને દ્રશ્યમાં આપ જોઈ શકો છો કે ટ્રેક્ટર બોલાવવામાં આવ્યું અને ત્યારબાદ તેને મહા મહેનતે ટ્રેક્ટરની મદદથી બહાર કાઢવામાં આવ્યો.
એમાં વીડિયો બનાવી વાંચી નહીં યાર, તો બરાબર તું મારો લેતા હોય ને.
પાણી તો ઓછા થતા છે.